છે. બાપાના સુંદર મજાના દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો સૌપ્રથમ તો પહેલા ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં આવી જાય મિત્રો. આજના સુંદર મજાના બાપાના દર્શન કરાવીએ. બીજું કાળી ચૌદસ છે અને બાપાનો જન્મદિવસ પણ છે મિત્રો, જોઈ શકો બાપાના સુંદર મજાના દર્શન. આજુબાજુ સુંદર મજાનું શણગારેલું છે. આ બાજુ જોઈ શકો રંગોળી પણ બની ગઈ છે બાપાની. મંદિરથી લઈ ગેટેથી લઈને ચેર સુધી છે રંગોળી પણ છે મિત્રો. રાત્રે લાઇટિંગ પણ લાગી ગઈ છે. તો ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા બાપાના દર્શન કરાવીએ. પેલા ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. મુકેશભાઈ સેલિયા bapasitaram, બાપાનો શણગાર જોઈ શકો છો. જનકભાઈ ગોહિલ bapasitaram, રાજુભાઈ ટાટા bapasitaram. તો સુંદર મજાના ગાદી મંદિરના દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે ગાદી મંદિર. હનિયા મનીષભાઈ bapasitaram, બાપાના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો. અશ્વિનભાઈ જેઠવા, તો આજે જિગ્નેશભાઈ દરજી, આજે કાળી ચૌદસ છે અને બાપાનો જન્મદિવસ પણ છે મિત્રો. તો એટલા માટે સુંદર મજાનો શણગાર પણ જોઈ શકો છો. ચાલો વધારે ટાઈમ નહીં લેતા ગાદી મંદિરના દર્શન કરાવીએ નજીકથી. આ છે ગાદી મંદિર, જોઈ શકો છો. સુંદર મજાના ગાદી મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. ચાલો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. જોઈ શકો છો સુંદર મજાનો મંડપ લાગી ગયો છે અને શણગાર પણ સુંદર મજાનો છે મિત્રો. નીલદીપસિંહ ચુડાસમા bapasitaram. આગળ જઈએ અને સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહીએ મિત્રો. સમાધિ મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું શણગારેલું છે મિત્રો, વડવાઈ અને ડાળીઓથી. તો આ છે સમાધિ મંદિર. તો સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. સંદેશભાઈ bapasitaram, બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. મગનભાઈ પરમાર bapasitaram.
અહીંથી મિત્રો જોઈ શકો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે બાપાનું. તો બાપાના મંદિરના પણ સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. અને આજે કાળી ચૌદસ એટલે બાપાનો જન્મદિવસ હોવાથી બધી જગ્યાએ સુંદર મજાનો શણગાર છે મિત્રો, જોઈ શકો છો. તો સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. આ છે સમાધિ મંદિર. ચાલો મિત્રો, વધારે ટાઈમ લેતા આગળ જઈએ અને બાપાના બીજા મંદિરના દર્શન કરાવીએ. ધ્યાન મંદિર જઈએ, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ કે જે ધ્યાન મંદિરમાં છે બાપા વડ નીચે રહેતા અને ધ્યાન ધરતા, તો તેમના પણ દર્શન કરાવીએ. ધર્મેશભાઈ માવાણી, bapasitaram. ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ મિત્રો. બીજું કે વડની અંદર પણ બાપાના દર્શન થાય છે. વાલજીભાઈ કિયાડા, bapasitaram. તો આજે કાળી ચૌદસ અને બાપાનો જન્મદિવસ મિત્રો, તો સુંદર મજાનું શણગારેલું છે બધી જગ્યાએ. આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. કુંવરબેન સોલંકી, bapasitaram. જે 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 મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના છે રોજ સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. સાંજના સાડા છ પછી સંધ્યા આરતીના પણ દર્શન થઈ શકે મિત્રો. તો આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરીએ છીએ. અહીં ત્યાંથી તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો. તો મિત્રો, વર્લ્ડની અંદર ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે. કુંવરબેન સોલંકી, bapasitaram. હરેશભાઈ એમ સરવૈયા, bapasitaram. બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ધ્યાન મંદિર. તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. ચાલો આમ તો વધારે ટાઈમ નહીં તો આગળ જઈએ અને બાપાના ગાદી મંદિરના અને મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અહીંથી મંદિર જોઈ શકો કે મંદિર છે સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. મંદિર મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો ગાદી મંદિરના ફરી દર્શન કરાવીએ. બાપાનો જન્મદિવસ એટલે શણગાર પણ સુંદર મજાનો છે કરેલો.
તો દર્શનમાં ટ્રાફિક પણ જોઈ શકો છો, ટ્રાફિક છે નહીં. હવે કાલથી ટ્રાફિક વધી જશે મિત્રો, વેકેશન પડી જાય એટલે. જોઈ શકો છો આજનો શૃંગાર બાપાના. બાપા સીતારામની જય હો, જય હો બાવલિયાની જય હો bapasitaram વાલજીભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો બાપાના. લાલજીભાઈ ચાવડા બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે, જય માતાજી ભાઈ, જય રામા ધણી, દિનેશભાઈ પરમાર bapasitaram, સીતારામ. ક્યારે પધાર્યા? એવું છે એમને. આવજો ઘેર. તો મિત્રો જોઈ શકો દિવાળીની ધામધૂમથી તૈયારી ચાલી રહી છે. મંડપ પણ નાખી દીધા છે, ઝુમ્મર પણ જોઈ શકો છો, લાઇટિંગ પણ સુંદર મજાની લાગી ગઈ છે. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે, મંદિરના સુંદર મજાના દર્શન કરાવીએ મિત્રો. તો આજના મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. ફરી નવા મિત્રો છે એમને જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાને તમને સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સાંજના સાડા છ પછી સંધ્યા આરતીના પણ દર્શન થઈ શકે. તો મિત્રો વધારે ટાઈમ નહીં લેતા આજની લાઈટ એટલે સુધી રાખીએ. bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે.